Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
કેશોદ ખાતે જુનાગઢ રોડ પર યોજાયેલા ગોપી ગો સેવા ટ્રસ્ટ દ્વારા દ્વિતીય 11 સમૂહ લગ્નોત્સવમાં સહયોગી દાતાશ્રીઓ તેમજ કેશોદના તમામ એનજીઓના સહયોગી મિત્રો તેમજ સૌ સાથી મિત્રોના સહયોગ કરતા સૌ લોકોને આજરોજ કેશોદના ધારેશ્વરી મંદિર ખાતે ગોપી ગ્રુપનો ઋણ સ્વીકાર કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં પ્રથમ ગોપી ગ્રુપની તમામ પ્રકારની પ્રક્રિયા અને કાર્યશૈલી અને આયોજન મુદ્દે ઉદ્ઘોષક દ્વારા વિવિધ આયોજન મુદ્દે વિવિધ વિધિવત વાત કરવા બાદ આવનાર મંચસ્થ મહેમાનોનું પુષ્પગુચ્છ આપીને સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ સેવા કાર્ય કરનાર સૌ કોઈ ટીમના મિત્રોને સન્માનિત કરાયા છે. બાદ આયોજનમાં ફરી વખત થાય તે માટેના મંચસ્થ મહેમાનો અને અન્ય દ્વારા સૂચનો લેવામાં આવ્યા. બાદ સૌ કોઈને ખાસ આયોજનમાં લોકો દ્વારા 90 જેટલી આ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નની 11 દીકરીઓને આપેલા કરિયાવરના દાતાશ્રીઓને તેમજ કામગીરી કરનારા સૌ ગ્રુપોને સહકાર આપનારા સૌનો ઋણ સ્વીકાર કરવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન પ્રોફેસર ભૂપેન્દ્ર જોશી દ્વારા કરવામાં આવ્યું હતું.
બોલો ધારેશ્વરી માત કી જય. આજે ગોપી ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા હમણાં થોડા સમય પહેલાં તારીખ 20/4ના રોજ ભવ્યાતિ ભવ્ય 11 દીકરીઓનો સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન થયું. એ આયોજનની અંદર અનેક દાતાશ્રીઓએ તન, મન, ધનથી અને વસ્તુ સ્વરૂપે દાન કર્યું. એ તમામનો ઋણ સ્વીકાર કરવા અને આભાર પ્રસ્તાવ કરવા માટે આજે ધારેશ્વરી માતાજીના મંદિરમાં દરેકનો ઋણ સ્વીકારનું આયોજન કરવામાં આવ્યું. લોકોનો પ્રતિભાવ લીધો, લોકોની સૂચના લીધી, જેથી કરીને ભવિષ્યના કાર્યક્રમોમાં કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો સુધારી શકાય અને સારું કરી શકીએ એવા ભાવ સાથે આજે બધાએ તમામે એક જ સુરે બધાએ કીધું કે કોઈ સૂચન નથી. માઇક્રો પ્લાનથી આયોજન થયું અને ગોપી ગ્રુપને બધાએ ખૂબ ખૂબ ખોબલે ને ધોબલે વધાવ્યા, ખૂબ ખૂબ વધાવ્યા છે. એ બદલ ફરી ફરી આપ સૌનો આભાર.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.